તો મિત્રો, અમે અત્યારે હાલ અહીંયા આવ્યા છીએ અને જોઈએ પ્રભુજીની હાલત.
ચારસો મહિનામાં.
ના, હું એમ જ કહું છું.
જો કઈ
તમે આવો કાકી.
હમ.
તમારે બીજું ઘર ક્યાં? એ અવાજ નહીં, બૂમ નહીં પાડવાની.
આજ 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 બાપુ મારે
કેમ બૂમ મારે છે?
આ ઘોડી મેન્ટલ શું કરે?
હા, એ.
હા, આ લે લોકોને. હા, તમે શું લે મારા પૂરો પાછો બધાના કોઈ આવ્યો તો મારો છોકરો આ કાર્ટૂન બાળકને મારો અહીંથી પકડે ને મારો.
કુબેરનગર વિસ્તાર છે અને ગુડિયા સુરેશભાઈ પત્ની છે એક બેબી જે નાની છે અને એ એનો ભાઈ છે થોડો માનસિક છે, લગભગ બહુ ઘરમાં નિવસ્ત્ર હાલતમાં કપડાં પહેરીને ફરે છે. હવે શોધીએ છે પણ અત્યારે કંઈ મળતા નથી. વિજયભાઈ ઇન્ક્વાયરી કરવા જાય છે, જોઈએ મળી જાય તો ઠીક છે. આજના પાંચ કેસ છે લગભગ ત્રણ વાગ્યા પછીના અને રાતના લગભગ અમારે દસ સાડા દસ જેવું થઈ ગયું છે. પાંચ કેસમાં અમે હાલમાં ઓલરેડી બે કેસ તો કન્ફર્મ લઈ લીધા છે વેરિફિકેશન કરી, અને હવે બે કેસ છોડી દેવા પડ્યા કારણ કે એ બિલકુલ પરિવારમાં હતા અને બધા હતા ઘરમાં ફેમિલીમાં એ લોકોને ત્યાં. પણ પરિવારમાં તો કારણ કે બહુ આપણે આગળના વિડીયોમાં જોયું હશે કે પેલા કેવી વાતો કરતા હતા, એટલે પરિવારમાં બહુ તકલીફો ઊભી થઈ જાય છે. આપણે દયા ખાઈને લઈ લઈએ પણ પાછળથી બહુ આપણને હેરાનગતિ થાય છે એ લોકો વિશે, કારણ કે આપણે કોલ કરે ને ક્યાં છે ને શું છે ને શું નહીં ને બધી જાતની ઇન્ક્વાયરી ને પૂછપરછ ને આ ને તે ને બધું કરે, એટલે પરિવારવાળાને લગભગ આપણે લેતા નથી. નિયમ છે આશ્રમમાં. એવી કોઈ હાલત જોઈએ આપણે, આ કાકા બી પેલા આગળ બેઠા એ પરિવારમાં હતા પણ એમના એક જ ભાઈ છે, જોયું હશે આપે, તો એ રીતની કન્ડિશન હોય તો આપણે લેવા તૈયાર છીએ, પણ એ બી એફિડેવિટ કરાયા પછી. વિજયભાઈનો કોલ આવે છે અત્યારે, વાત કરીએ શું થયું. તો મિત્રો વિજયભાઈનો ફોન આવ્યો, કહ્યું કે અંદર આવવા દો ગાડી, શાયદ મળી ગયું લાગે છે એમને. જોઈએ હવે જઈને આપણે અહીંથી વળાયેલો નાસિરભાઈ. તો મિત્રો આ જે છોકરીએ મને મેસેજ કર્યો હતો કે હું તમને બાપ બરાબર માનું છું સાહેબ, એકવાર તમે આવો, મારો ભાઈ કે બહુ આવી હાલતમાં હોય છે, જોઈ જ લો આપ કઈ હાલતમાં છે, બિલકુલ કપડાં નથી પહેરેલા અને ઘર જોઈ લો તમે.
સાંકળથી બાંધેલો છે. હા, ખોલવી છે સાંકળ? હે, સાંકળ ખોલવી છે? સાંકળ ખોલવી છે? શું નામ છે તારું? નામ શું છે તારું? હમ શું નામ છે?
હાથ
ભોલાભાઈ કશું બોલતા જ નહીં, હાથ તો મિલાવે છે.
આમ જો, આમ જો, આમ જો. ખાવ ખાવ છે, ખાવ છે, ભૂખ લાગી છે? ઊભો થજે, ઊભો થા, ઊભો થા, હાથ મિલાય. તાર મમ્મી ક્યાં છે? બહાર. હેરાન કેમ કરે? હેરાન તું મારે છે બધા? કોઈ તકલીફ થાય? બહાર સીધા કર હાથ, સીધા હાથ, માથું હલાય. આમ જો, માથું હલાય, આમ આમ કરજે, હાથ નીચા કરજે, આમ આમ કર, આમ આમ, આમ આમ, આમ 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 ફરાવજે હાથ, આમ આમ, આમ જો, આમ કર. અ, પ્રભુજીની હાલત એવી છે કે થોડું સમજે તો છે પચાસ ટકા, પણ ડિસ્ટર્બ થઈ જાવ, મન બુદ્ધિ જેવા તો છે જ, બરોબર. આપણે એમ સાહેબ જોડે વાત કરી છે, પ્રયાસ કરીશું કે આશ્રમમાં લઈ જઈશું, બરોબર.
તો મિત્રો, એ પ્રભુજીને અહીંયા જ આ જ જગ્યાએ લગભગ બાંધીને રાખતા હતા ઘણા મહિનાથી, બે બે લોક મારેલા અને અહીંયા જ સંડાસ બાથરૂમ બધું અહીંયા જ કરતા, આપ જોઈ શકો છો. અને આ દિવાલમાં જો સંડાસ બી ચોંટેલું છે અને નાની નાની બહેનો છે બિચારી. હવે શું કરવાનું? બધી દવા અને બધી ટ્રીટમેન્ટ કરી પણ હાથમાં જ નહીં રહેતા અને ભાગી જાય છે, મારઝૂડ કરે છે, બધું કરે છે. આ જગ્યાએ એમને બાંધી રાખતા. તો હવે સેવા ઉપચાર હેતુ અપના ઘર આશ્રમ ખાતે લઈ જઈશું મિત્રો આપણે.
ઊભો રાખીને ફોટો પાડી લઈએ.
ઉભો રે હવે.
ગાડી કૂદકો મારે,
તો તો ના મારે.
કૂદકો મારશે એટલે નેચર એંગલમાં પહોંચી નહીં. બસ ઓમાય ઓમ આગળ બસ. હા રેડી.
મિત્રો, ગાડીમાં બેસાડતી વખતે એને લોક મારવું પડે છે, કારણ કે ભાગમ ભાગ જ કરે છે. અને આ તો અમારા ભોલાભાઈ છે જોડે એટલે થોડો સાહસ કરીએ છીએ, નહીં તો ગાડી ખાલી જ જોઈએ આમના માટે.
સ્પેશિયલ બોલાવી પડે
પણ કંઈ વાંધો નહીં, આપણા ભોલાભાઈ તો આનાથી બી તાનસેન મગજના પ્રભુજી. આપણે આગળના વિડીયો જોયા હશે, યુટ્યુબમાં લીધેલા છે, બહુ ડેન્જર પ્રભુજી લીધેલા છે. અમારા ભોલાભાઈ વિજયભાઈ હોય ને એટલે મને કોઈ ડર જ ના હોય.
કવર કરી લે ને બોલાવે.
ના, વિજયભાઈનું તમારું કામ એવું હો વિજયભાઈ. હા, પેલો ખબર છે કાલુપુરથી આપણે લીધો હતો, કાલુપુર પેલો ખાલી એક પગે અપંગ હતો તો, હા, તમે બેને હફાઈ દીધા હતા.
એક પગવાળો.
કેવો દોડ્યો તો એ તો જબ્બર દોડ્યો તો.
હવે તમને બે બોડી બિલ્ડ એમને તમને બે ભાઈ તમે બંને બોડી બિલ્ડરને જો હફાઈ દે તો મારા તો ચણાય ના આવે.
અરે આપણે કાલુપુર રેલવે સ્ટેશન આગળથી લીધો તો પેલો પશ્ચિમ બંગાળ વાળો.
પછી એક એમનું બોલા,
આ એ કેવો હતો જબ્બર, તો
હા, તમને એવી લાત મારી હતી, ફોન ને ફોન વેઠવી નાખે તો.
અરે એક સ્પીકર તોડી નાખ્યું હતું, એક
હા,
સ્પીકર તોડી નાખ્યું હતું.
પ્રભુજી ફેંકી નાખ્યું હતું.
હા, હજુ એક સ્પીકર ચલાવીએ છીએ આપણે.
પ્રભુજીની સેવામાં બધું સેવામાં આપણે પણ કોઈની જિંદગી સુધરે ને, આપણે પ્રભુજીની જિંદગી સુધરે એ આપણે મોટા મોટી આપણે એની આશા હોય.
અને એ જ સ્પીકર હજુ એક ચાલી રહ્યું.
બસ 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 બસ. તો મિત્રો, હવે અમને ઉમતા અપનાઘર આશ્રમ ખાતે લઈ જવામાં આવશે. પહેલાં સરદારનગર પોલીસ સ્ટેશન ખાતે અમને લઈ
હા, બેહાલ એમની મમ્મીને, નહીં તો બાઈક બાઈક હોય તો.
એ ભોલા, તું પાછળ બેસી જજે.
જવામાં આવશે મિત્રો.
એ ભોલા, તું પાછળ બેસી જા, મમ્મી આગળ બિહાર દે.
હા, બે આવો, બે આવો.
પ્રભુજી.
મમ્મી કે અમે લઈ જાય છે. તમારો ફોન લાયા કઈથી ચાર્જિંગમાંથી?
મિત્રો, અમે સરદારનગર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા છીએ. આ સરદારનગર પોલીસ સ્ટેશન છે. વિજયભાઈ, વેરિફિકેશન થઈ ગયું?
હા, થઈ ગયું, થઈ ગયું.
ઓકે.
સાહેબને બહુ સારો રિસ્પોન્સ આપ્યો કે તમે બહુ સારું કામ કરી રહ્યા છો અને
હા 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 હા
એમને આપણે આ પોલીસ સ્ટેશન પહેલી વખત આવ્યા લાગે. હા, હું પહેલી વખત હું પહેલી વખત આવ્યો પણ એમને બહુ રિસ્પોન્સ સારો.
ના, લગભગ આ બીજો કેસ છે, હું આવીને ગયો. તો મિત્રો આપણે સરદારનગર પોલીસ સ્ટેશનનો બી સારામાં સારો સપોર્ટ મળ્યો છે આપણને અને વેરિફિકેશન બી કરી દીધું છે. અને હવે ગાડી ત્રણેય પ્રભુજીને લઈને ઉમતા આપના ઘર આશ્રમ ખાતે રવાના થશે મિત્રો. સેવા વિજયભાઈ કેટલા વાગ્યા? બાર વાગ્યા?
પોણા બાર બાર વાગી ગયા.
તો મિત્રો ત્રણ વાગ્યાના અમે સેવામાં લાગેલા છીએ. રાતના બાર વાગી ગયા છે. ખરેખર ટાઈમ બહુ મહત્ત્વનો છે. વારંવાર હું વિડીયોમાં કહું છું કે ટાઈમ બહુ મહત્ત્વનો છે. હજુ સુધી અમે જમ્યા પણ નથી, અમારા નાસિરભાઈ બી નથી જમ્યા, ભોલાભાઈ બી નથી જમ્યા, પણ સમય બહુ મૂલ્યવાન છે, સમય આપવો જરૂરી છે. તો હવે નાસિરભાઈને ઊંઘતા ખાતે મોકલીશું મિત્રો. બેટરી બી ડાઉન થઈ ગઈ છે એટલે ફોક્સ બી નહીં પડે. તો મિત્રો હવે આ અમારો સંસ્થાનો નંબર છે ને ગમે ત્યાં આપને જો આ રીતે કોઈ પ્રભુજી દેખાય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો. નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અને દિવાળીનો તહેવાર છે, બેસતું વર્ષ બીજા દિવસ છે. આપ સૌ પરિવારને ઠાકોરજી ભગવાન માતાજી સુખી રાખે, ધંધામાં બરકત આપે એવી પ્રાર્થના કરીએ છીએ અમે. રાત્રે લગભગ હવે ઘેર જતાં જતાં એક તો વાગી જ જશે અમને અને નાસિરભાઈને, એટલે અમને એક વાગશે અને તમને તો રાતના ત્રણ સાડા ત્રણ વાગશે.
અમે તો રોજામાં જઈશું.
હા, સાડા ત્રણ વાગશે તમને. નાસ હા નાસિરભાઈને તો રાત્રે સાડા ત્રણ વાગે નાસિરભાઈ ઘેર પહોંચશે, બોલાભાઈ નાસિરભાઈ. આ છે ઉમતા અપનાઘર આશ્રમની સર્વિસ અને પ્રભુ સેવા ફાઉન્ડેશનમાં લાલાભાઈ, વિજયભાઈ, મહેશભાઈ. તો મિત્રો આ વિડીયોને આગળ બને એટલો ફોરવર્ડ કરજો, લાઇકને શેર જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આગળ તમારા મિત્રોને પણ મોકલજો. ચલો વિજયભાઈ, થાકી ગયા? ખુરશી ઉપર બેસી ગયા ભાઈ?
હા યાર, જુઓ ને, ત્રણ વાગ્યાના લાગ્યા છીએ તો થોડો તો થાક લાગે ને યાર, પણ દયા છે પ્રભુની.
દયા છે ને?
હા, કેમ કે સવારે પાંચ વાગે ઉઠવાનું છે આપણે, સ્કૂલ ચાલુ.
ના, કાલથી સ્કૂલ ચાલુ. આપણે દિવાળીની રજા તો હોતી નથી, બે હોય રજા ખાલી.
હા, બે ત્રણ રજાઓ મળે છે.
બરોબર. કેટલા વાગ્યાના સેવામાં લાગેલા?
ત્રણ વાગ્યાના લાગ્યા છે.
કેટલા પ્રભુજી લીધા આજે?
આજે ત્રણ પ્રભુજી લીધા,
અને બે પરિવારવાળાને હતા એટલે કેન્સલ રાખ્યું.
કેન્સલ કર્યા, કેન્સલ કર્યા.
કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે એક વાગીને સાત મિનિટ થઈ છે, તો હવે રજા લઈશું.
હા, એકને સાત મિનિટ થઈ ગઈ, એટલે આપણે ઊંઘતા ઊંઘતા હજુ બે વાગી જશે.
હા હા, એટલે દસ કલાક થયા સમજો.
ત્રણ ચાર પાંચ સાડા ત્રણ, ત્રણ કલાક ઊંઘવાનું,
હા, અને દસ કલાક થયા આપણાને સેવામાં.
દસ કલાક સેવામાં થયા. તો મિત્રો ત્રણ વાગ્યાના અમે લાગેલા છીએ સેવામાં અને રાતના એકને દસ થવા આવી છે. અને હવે હું બી અહીંથી ઘેર જઈશ. આ સિવિલ રોડ છે. વિજયભાઈને અહીંયા એમના ઘરે હવે ઉતાર્યા છે, ખુરચી ઉપર બેઠા છે, થાકી ગયા છે મારા ભાઈ.
હા,
પણ આજે બહુ સરસ મજાનું સેવા થઈ ગઈ છે, ત્રણ સેવા થઈ ગઈ છે અને ખરેખર સેવા લાયક જ ત્રણે ત્રણ હતા. બે જે પ્રભુજી હતા એ તો પરિવારમાં હતા, એમના કાકા બાપા છોકરાઓ બધા હતા અને એ વિડીયો બી આપણે મૂકીશું. પણ એટલું તો ખરા કે જેને જેના કિસ્મતની અંદર સેવા લખી હોય ને એને જ મળે છે સાહેબ. આ કુદરતનો નિયમ છે વિજયભાઈ, બરાબર ને?
જેને યોગ ખરી વાત છે.
તો કંઈ વાંધો નહીં, કાલથી હવે અમે સ્કૂલે ચાલુ થઈ જઈશું પાછા અને હવે બે ત્રણ કલાક સુવાનું છે, તો આપણા નજરમાં ક્યાંય બી આવા પ્રભુજી દેખાય તો વિજયભાઈનો કોન્ટેક્ટ ચોક્કસ કરજો.
લાલાભાઈનો પહેલા કરજો, વિજયભાઈનો પછી કરજો, કેમ કે મારાથી પહેલા લાલાભાઈ પહોંચી જાય છે.
ના ના ના, બંને આ બાજુ હોય તો તમે પહોંચો, પેલી બાજુ હોય તો હું પહોંચું, બરાબર ને?
હા, એ કરું એ કરું. આ બાજુ હું હેન્ડલ કરી લઉં છું, પેલી બાજુ તમે કરી લો.
હા, બરાબર, કંઈ વાંધો નહીં. તો હવે ઘેર જઈશું ભાઈ,
હા, અને આવી રીતે જ બધા સેવામાં જોડાતા રહો.
તો મજા રહેશે.
તમે હા, તમે પણ જોડાઓ, કંઈ નહીં તો નિમિત્ત બનો, મેસેજ કરો.
નિમિત્ત બનો, બરાબર બરાબર,
લાલાભાઈનો નંબર છે અઠ્ઠાણું સાત એકાણું ચોર્યાસી બે ચોરાણું અને મારો નંબર છે નવ્વાણું તેર સિત્યોતેર તેત્રીસ છ્યાસી.
ઓકે, સરસ સરસ.
બરાબર.
કાલે તો વિરમગામ બી આશ્રમમાં જઈને આવ્યો, હા, મજા આવી ગઈ.
હા, સરસ,
ત્યાં બી મજાનું આશ્રમ બનેલું છે. અપના ઘર આશ્રમની સેવા જ સારી છે, બહુ ફર્સ્ટ ક્લાસ છે, મજબૂત સેવા છે.
અદ્ભુત સેવા છે ખરેખર.
કંઈ વાંધો નહીં, હવે રજા લઈએ.
હો, જય માતાજી, જય દ્વારિકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
નમસ્કાર મિત્રો, અપનાઘર આશ્રમ ઉમતા પ્રભુજી ભરતભાઈ, કેવું છે ભરતભાઈ? સારું છે? મજામાં ભરતભાઈ? ભરતભાઈ સારું લાગે ને? તમે જોઈ શકો છો પ્રભુજીની હાલત અત્યારે બહુ ખુશમાં છે. અને પ્રભુજી આપણા હેચકાનો આનંદ માણવા જાય છે, એમના હેચકો ઝૂલવો છે, બરોબર? અમારા ભરત ભરતભાઈ પ્રભુજી હેચકો ઝૂલે છે, તમે જોઈ શકો છો. મજા આવે છે ને હેચકો ઝૂલવાનું? સારું લાગે છે? તમે જોઈ શકો છો અત્યારે આ પ્રભુજી બધા આરામ કરી રહ્યા છે. ભરત, મજા આવે હોય? સારું લાગે? સારું લાગે? ફાવે? ઘેર જવું હોય? ઘેર જવું છે? નહીં જવું હોય? ફાવન ખાવું નહીં? ખાઈ લે, ખાવાનો ટાઈમ થઈ ગયો, બરોબર?